નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. ભારતીય જનતા પાર્ટી ભાવનગર જિલ્લા આયોજિત જિલ્લાની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ચૂંટાયેલા અને બિનહરીફ જાહેર થયેલા સરપંચશ્રીઓનો અભિવાદન સમારોહ યોજાયો. ગતરોજ તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસના બપોરના ત્રણ કલાકે બંધન પાર્ટી પ્લોટ, શિહોર ખાતે ભાવનગર જિલ્લાના ચૂંટાયેલા અને બિનહરીફ જાહેર થયેલા સરપંચોનો અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં તળાજા તાલુકાના ચૂંટાયેલા સરપંચોનો પણ અભિવાદન સમારોહ યોજાયો હતો. કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બાંભણિયાની વિશેષ ઉપસ્થિતિ તેમજ જિલ્લા પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ ગોહિલની અધ્યક્ષતા તેમજ સંત શ્રી સવૈયાનાથ સમાધિ સ્થાન ઝાંઝરકા ધામના મહંત અને રાષ્ટ્રીય અજા મોરચાના મહામંત્રી ધારાસભ્ય શ્રી શંભુનાથ બાપુ, શિવાભાઈ ગોહિલ, શ્રી ગૌતમભાઈ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય શ્રી કેશુભાઈ નાકરાણી, પૂર્વ જિલ્લા અધ્યક્ષ શ્રી હર્ષદભાઈ, શ્રી મહેન્દ્રભાઈ પનોત, શ્રી આરસીભાઈ મકવાણા, ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન રસિકભાઈ ભીંગરાડા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વિક્રમભાઈ ડાભી, જીએમડીસીના પૂર્વ ડિરેક્ટર શ્રી પેથાભાઈ આહિર, જિલ્લા મહામંત્રી શ્રી સીપીભાઈ સરવૈયા, ભરતભાઈ મેર, રાજુભાઈ બાળકી સહિત જિલ્લાના પક્ષીપંચ મોરચાના પ્રમુખ એબીભાઈ મેર સહિતનાની ઉપસ્થિતિમાં ભાવનગર જિલ્લાના તેમજ તળાજા તાલુકાના ચૂંટાયેલા અને બિનહરીફ જાહેર થયેલા સરપંચોનો અભિવાદન કાર્યક્રમ બંધન પાર્ટી પ્લોટ, શિહોર ખાતે યોજાયો હતો.